એ હા પાલીતાણાની મોજ, હા પાલીતાણાની મોજ,
એ હા પાલીતાણાની ખોડિયાર, આવી મારી ખોડિયાર.
હા મારા પાલીતાણાનો ભેરવ,
હા મારા પાલીતાણાનો ભેરવ.
એ મારી આઈના વાજા, વાજા ખોડલના વાજા વાજા.
એ મારી આઈના વાજા વાગા, ખોડલના વાજા વાગા.
મામા મારી કાયર કાયવા હો બાપ, મામા મારી કાયર કાયવા હો બાપ.
મામા મારી કાયર કાયવા હો બાપ. મારી પાવો ભાંગી જતી બાઈ ભમર, મારી પાવો ભાંગી જતી બાઈ ભમર નો ભાંગી જતી બાઈ ભમર નો ભાંગી જતી બાઈ.
હા મેલડી, હા મેલડી,
જો માતા માતા,
જો માતા માતા.
ક્યાં ગઈ? ક્યાં ગઈ મારા ધૂણના ને ધૂણના ને ધડમલાની મેલડી ક્યાં ગઈ?
કડમલાની બાપા મન મેલડી ક્યાં ગઈ?
મારી મન વેણ દો, મારી મન વેણ દો. હે બાપા મારી મેલડી, હે બાપા મારી મેલડી ને કે બાપા મારો વટાવો જેદી જાય નહીં.
કે બાપા મારો વટાવો જેદી જાય નહીં. મારી નાગના કૈડા મારી મેલડી હાડા જીવી જાય,
મારી નાગના કૈડા મારી મેલડી કે હાડા ચડદી જીવી જાય.
હા મારી મેલડીના કૈડા નો બાપા ડગલા ભરવા દઉં નહીં,
હા મારી મેલડીના કૈડા નો બાપા ડગલા ભરવા દઉં નહીં.
હા નાગના કૈડા મારી મેલડી કે હાડા જણદી જીવી જાય હો બાપ.
હા નાગના કૈડા મારી મેલડી કે હાડા જણદી જીવી જાય હો બાપ.
નાગના કૈડા મારી મેલડી કે હાડા જણદી જીવી જાય હો બાપ. મારી મેલડીના કૈડા બાપ જગતમાં ડગલું ભરવા દો ને બાપ.
મારી મેલડીના કૈડા બાપ જગતમાં ડગલું ભરવા દો ને બાપ.
એ તો મને મેલડીને કોઈ ચાય નો ભરે બાબુ.
એ તો મને મેલડીને કોઈ ચાય નો ભરે બાપુ.
હા અને એ મારી કુડા ખંડિયાની કારી નાગર બાપ મારી મેલડી એનો બે ઘડી લાગ લડાવ પણ કેવી બાપ,
હા અને એ મારી કુડા ખંડિયાની કારી નાગર બાપ મારી મેલડી એનો બે ઘડી લાગ લડાવ પણ કેવી બાપ,
બે ઘડી લાગ લડાવ પણ કેવી બાપ.
એ એ
માતરા હવા હવા મોણ ના તાવા તાવા તારા હવા હવા તાવા
માતરા હવા હવા મોણ, હવા હવા તાવા, તારા હવા હવા મોણ ના તાવા.
મેલડી નાગણ બની ને આવ્યા આવ્યા, મેલડી નાગણ બની ને આવ્યા.
મેલડી નાગણ બની આવ્યા, મેલડી નાગણ બની ને આવ્યા.
એ મારી કુડા કન્યાની કાળી નાગણ મારી મેલડી આવ્યા બાપ.
એ મારી કુડા ખંડિયાની કારી નાગર મારી મેલડી આવ્યા બાપ.
મારી મેલડી આવ્યા બાપ.
પછી કાળા, પછી કાળા, હે ઓલા કાળા ને, હે ઓલા કાળા ને અક્ષર હોય માતાજી મારે જેદી કર્મના, પણ વિધાતા, પણ વિધાતા, હે ઓલી વિધાતા ને, હે ઓલી વિધાતા ને લલાઈ ભગવતી જેદી ઓલાઈ જાય. હે યા તો લેખમાં, હે યા તો લેખમાં ને મારે મારી ગઢ પાવાની જેદી તારુની ટાળકા ટાળકા.
આ જીવાપરના શમશાનની મેલડી હો બાપ.
જીવાપરના એના તરફથી 1100 રૂપિયા આપે.
એના તરફથી 1100 રૂપિયા આપે. ખોડિયાના માણસો મારી
આજ મારી ભગવતી ખોડિયાના માણસો મારી ખોડિયાર રાજો આપે હો બાપ.
હે જગમાલિયા, હે જગમાલિયા, દેવી પાવની દેવીને હણપોયા જગમાલિયા, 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 દેવી પાવની દેવીને હણપોયા.
આ મારી કારુડી, હા, આ મારી કારુડી, હા, આ મારી કારુડી, હા. એ સુરવીર આવ્યા બાપ, એ સુરવીર આવ્યા બાપ, એ સુરવીર આવ્યા બાપ.
જો માં.
હા કારકા, હા કારકા, હા કારકા. એ મારી પાવો ભાગી જજી ભાઈ, મારી પાવો ભાગી જજી ભાઈ, ભમર કર્યો, આને ઓલી સોયું, આને ઓલી સોયું, શોકમાં, શોકમાં.
એ પછી બોલાવો,
બોલાવો, બોલાવો, બોલાવો,
મારી પાવાના લઈ કારુડી કારકાને.
એ
પાવો તે તો ડોટલે વાલો,
પાવો તે તો ડોટલે વાલો, વાલો, પાવો તે તો ડોટલે વાલો, કારુડીમાં.
કારુડીમાં
મામા મામા જેવા મામા, જેવા મામા, જેવા મામા, જેવા મામા.
મા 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 મારી
હા હા, મારી કાળકા કે જા જા એ, મારી કાળકા કે જા જા એ. બાપ કાળકાનું નામ લઈને હાલો જા, બાપ કાળકાનું નામ લઈને હાલો જા, કાળકાનું નામ લઈને બાપ જો કાળકાનું નામ લઈને લાગવા દઉં ને, કડવો કાંટો લાગવા દઉં ને, તો બાબા તારે વડવાનું ધર્મ.
ને કડવો કાંટો લાગવા દઉં ને, તો ને
મારી ભગવતી કાળકા રમે ત્યારે, મારી ભગવતી કાળકા રમે ત્યારે, ભગવતી કાળકા રમે ત્યારે, ભગવતી હગનો હોટો લેને, હગનો હોટો લેને, હગનો હોટો લેને, હગનો હોટો લેને જગમાં. હગનો હોટો લેને, હગનો હોટો લેને, હગનો હોટો લેને, હગનો હોટો લેને જગમાં.
હા મારા પટાપી, હા હા મારા પટાપી, હા હા મારા પટાપી, હા. એ ફરીથી તમારી દરગાહે, ફરીથી તમારી દરગાહે, ફરીથી તમારી દરગાહે. હણયામાં ઝબકે, હણયામાં ઝબકે, હણયામાં યખંડ લોમન ના ધૂ, યખંડ લોમન ના ધૂ. એ એમાં વેલેરી, એ એમાં વેલેરી.
કરજો મારા પઠા ફીરી લઈ તમે, કરજો મારા પઠા ફીરી લઈ તમે, મારા પઠા ફીરી લઈ તમે.
હા હા
ઈ મારા પીઠા પીર આવ્યો હો બાપ, ઈ મારા પીઠા પીર આવ્યો હો બાપ, અને ઈ ભૂલું રહેતા રે બાપ.
અને એ ભૂલું રહેતા રે બાપ, અને એ વળીએ રમતા પણ કેવો બાપ,
અને ઈ વળીએ રમતા પણ કેવો બાપ.
એ એ લીલાને ધારે તારા, લીલાને તારા, લીલાને જાપી.
લીલાને ધારે તારા લીલાને
એ એ
ઉલે રમો,
આજે મારા પટા પીર, આજે મારા પટા પીર, ઉલે રમો પીર.
આજે મારા પટા પીર
એ આ મારો પટો પીર આવે બા, આ મારો પટો પીર આવે બા, પીર આવે બા, પીર હા મારો પટો પીર હા. એ એ આવ્યા રે મારા પીર, આવ્યા રે મારા પીર આવ્યા. પટા પીર યાદ જોને રમવા, યાદ જોને રમવા આવ્યા.
પટા પીર
પણ તારી દરગાવે પીરજી અખંડ, તારી દરગાવે પીરજી અખંડ લોબાન, હે ઓલા લોબાન, હે ઓલા લોબાન હો પીરજી ધબકતા હોય. એવો મારા પીરાણા આવે છે, પણ પીરાણા, એવો મારા પીરાણા આવે છે, પણ પીરાણા, એવો મારા પીરાણા આવે છે, પણ પીરાણા, એવો મારા પીરાણા આવે છે, પણ પીરાણા રમાડવા, કેવો રમાડવા? પીરાણા દાદા યાદ, પીરાણા દાદા યાદ, પીરાણા દાદા. હાસી રે હોડું તારી, હાસી રે હોડું તારી, હાસી રે હોડું. એ દુલા તલો તમે દુલા તલો, તલો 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 તમે દુલા તલો. એ હાસી રે હોડું, હાસી રે હોડું, હોડું, હાસી રે હોડું, હાસી હોડું. તારી પટેરી, તારી પટેરી લેજે, આઈ હે બસે, આઈ હે બસે, નમો હે સવાલી રાણો, આવો ને પીરાણો, રમવાને આવો હે, દિલ સે તુમારી હે, તુમારી હુઆ.
હા, આવ્યા મારા સુરવીર, હા, આવ્યા મારા સુરવીર. સુરાનરને બાપા કોણ શીખવે? સુરાનરને બાપા કોણ શીખવે? સુરાનરને બાપા કોણ શીખવે?
હા, મારી બોટડી આવ્યો. હા, મારી બોટડી આવ્યો.
પણ મેરીઓ કે બાપા, પણ મેરીઓ કે બાપા, પણ મેરીઓ કે બાપા, પણ મેરીઓ કે મારું કયું માની જાય, મારું કયું માની જાય. આ જોગા, આ જોગા, ઝઘડા કરાઈ નહીં. તેથી બાપ એમ કહેવાય મારા મેરિયા ભુવન, બાપ એમ કહેવાય મારા મેરિયા ભુવન મારી બૂટડી મનાય હો બા, હે બાપ મેરિયા ભુવા, હે બાપ મેરિયા ભુવા, બાપ મેરિયા ભુવા. બાપ ભૂતનો કોલ એક તું પાળી લે, ભૂતનો કોલ એક તું પાળી લે. બાપ મારો મેરિયો ભુવો માને નહીં, મેરિયો ભુવો માને નહીં. કે હે માં, કે હે માં, કાલ હવારે કાળા માથાના, કાલ હવારે કાળા માથાના માનવી છે ને, ઈ બાપ મને મેણા મારે, બાપ મને મેણા મારે. હે માં, હે માં, હે માં, આજ તું મને એમ કે, આજ તું મને એમ વાતો કરે છે, દુનિયાને પડદે વાતો કરે છે, દુનિયાને કોઈને
તને કોઈ માનતું નથી માં,
તને કોઈ માનતું નથી માં.
તેથી એમ કહેવાય બા, તેથી એમ કહેવાય બા, તેથી એમ કહેવાય બા, આઠમું નોરતું હતું બા, આઠમું નોરતું હતું બા,
નવરાત્રીનો દાડો હતો, નવરાત્રીનો દાડો હતો, તેથી આઠમા નોરતા ને દી, તેથી આઠમા નોરતા ને કહેવાય એમ કહેવાય કે આપણે એમ કહેવાય કે બધાય ભુવા બૂટ તો બધાય ધૂણતા હશે.
એમ કે આપણે એમ કહેવાય કે બધાય ભુવા બૂટ તો બધા ઝૂમતા હશે, પણ હું તમને ખાતરી બંધ કરી દઉં, કે પેલા મેરિયો ભુવો આવે ને પછી ભૂત આવે, કારણ કારણ કે બાપ જો આઠમા નોરતાની દી એમ કહેવાય કે મેરિયો ભુવે એક જીભ બનાય, કદાચ જો આઠ કટકા કર્યા હતા તે મારી બુટીના ઝટકામાં આજ મારે એમ કહેવાય કે તોતર થઈ જાય તો ભલે થઈ જાય, પણ માતાજી તારા દર્શન કરવા છે, પણ તેથી મારી બુટીએ વસન આપી કે જા જા ગમે ભુવો પેલા રમે, પેલા તો રમે, મેરિયો રમે પછી મારી બૂટ રમે.
પણ હું તમને ખાતરી બંધ કરી દઉં કે પેલા મેરિયો ભુવો આવે ને પછી ભૂત આવે, ભુવો આવે ને પછી કે બાપ જો આઠમા નોરતાની દી એમ કહેવાય કે મેરિયો ભુવે એક જીભ બનાય, કદાચ જો આઠ કટકા કર્યા તે મારી બુટીના ઝટકામાં આજ મારે તોતર થઈ જાય તો ભલે થઈ જાય, પણ માતાજી તારા દર્શન કરવા છે. પણ તેથી મારી બુટીએ વસન ભુવો જા જા, ગમે એ ભુવો પેલા રમે, પેલા તો પેલા મેરિયો રમે પછી મારી બૂટ રમે.
લસરી વેલાના સિકોતરે પાણી આશરા,
લસરી વેલાના સિકોતરે પાણી આશરા, અને ઓલા તેડે, અને ઓલા તેડે,
સિકોતરે પાણી આશરા. નાના નાના
નાના નાના નાના
એ ઓલા ઘરાજા,
એ ઓલા ઘરાજા હે ભાઈ પુત્રો નાંગરો,
ભાઈ પુત્રો નાંગરો, ભાઈ પુત્રો નાંગરો. એ તમારા શેરમાં શેરમાં થઈ ગયો સિકોતર ધાને પોકા,
એ તમારા શેરમાં શેરમાં થઈ ગયો સિકોતર ધાને પોકા.
એ મારી હોટવી નાખડાવાળી બાપ માલબાઈ સિકોતર આવ્યો, હોટવી નાખડાવાળી બાપ માલબાઈ સિકોતર આવ્યો.
હા, એ મારી હોટવી નાખડાવાળી બાપ માલબાઈ સિકોતર આવ્યો. ઘડીક વાર બાબા તાળીઓ ભરજો, હૃદયના ભાવ, ઘડીક વાર બાબા તાળીઓ ભરજો.
હા, આજ માં ભગવતી ખોડિયાનો પરસાદ લીધો ને, હુરા ભગવતી તો ઘડીક વાર તાળીઓ ભરજો, પણ
ખોડિયાનો હુરા ભગવતી ખોડિયાનો પરસાદ લીધો ને, હુરા ભગવતી લીધો બાબા, તો ઘડીક વાર તાળીઓ ભરજો હૃદયના ભાવથી. પણ
એ પાણીલા હાયલા માડી, પાણીલા હાયલા
એ પાણીલા હાયલા માડી, પાણીલા હાયલા
ગેલાસી ગોતેર માડી, પાણીલા રે હાયલા મા.
ગેલાસી ગોતેર માડી, પાણીલા રે હાયલા માં.
એ ઘડીક ઘુમરો મારો, ઘડીક ઓટો મારો.
ઘડીક ઘુમરો મારો, માતમ ઘડીક ઓટો મારો.
હા, આવ્યા સુરવીર આવ્યા હો.
હા, આવ્યા સુરવીર આવ્યા હો.
કાંટો મરી જાજે, કાંટો મારી નાખજે, કાંટો મરી જાજે, કાંટો મારી નાખજે.
કાંટો મરી જાજે, કાંટો મારી નાખજે,
અને તારી પીઠને વીરા જેટો નહીં લગા,
અને તારી પીઠને વીરા જેટો નહીં લગા,
વીરા જેટો નહીં લગા. હા હા, મારો સુરવીર ભાઈડો. હા બાપ, હે ઓલા મેણા જ્યાં મેણા, મારી સહેલીઓ,
હા હા, મારો સુરવીર ભાઈડો. આ બાપ હે ઓલા મેણા જ્યાં મેણા બોલશે મારી સહેલીઓ.
મારી સહેલીઓ.
અરે એમ
આ અરે
અરે અરે અરે
આ સુરવીર ભાઈડો કોને કહેવાય બાપ? સુરવીર ભાઈડો કોને કહેવાય બાપ?
કોઈ ધીંગાણામાં ખપી ગયો હે બાપ, કોઈ ગાયો વાળા ખપી ગયો, કોઈ દીકરી વાળા ખપી ગયો, એને સુરવીર કહે હો બાપ.
કોઈ ધીંગાણામાં ખપી ગયો હે બાપ? કોઈ ગાયો વાળા ખપી ગયો, કોઈ દીકરીઓ વાળા ખપી ગયો, એને સુરવીર કહે હો બાપ.
બાકી ખટારાના સોટા સાહેબ બી ગયા સુરવીર નો કહે બાપ.
બાકી ખટારાના સોટા સાહેબ બીએ ગયા સુરવીર નો કહે બાપ.
એ મારા સુરવીર ભાડાને હૃદયના ભાવ તૈયાર કરો, પણ કેવો બાપ?
અને એ મારા સુરવીર ભાડાના હૃદયના ભાવ તૈયાર કરો, પણ કેવો બાપ?
એ એ એ જેના માથા પડે,
એ જેના માથા પડે
એ ધડ ધીંગાણા ખેલે, ભલાયો ભલાયો ભલાયો
એ ધડ ધીંગાણા ખેલે, માથા માથા પડે
એ ધડ ધીંગાણા ખેલે.
એ ધડ ધી
માતા પડે, માતા પડે.
હા મમાય, હા હા મમાય, હા.
આવ્યા આવ્યા. એ માવલ હોતો મોમાઈ મેળી, એ માવલ હોતો મોમાઈ મેળી, હોતો મોમાઈ, અને એના ભણકારા, અને એના ભણકારા ભૂત તણા, ભૂત તણા.
કે માવલ, કે માવલ, આજે ભણકારા જો બારમાં આજે ભણકારા જો બારમાં ભૂતના લાગતા હોય, માવલ હોતો હોય મેળીએ બાબા.
કે માવલ, માવલ હોતો હોય મેળીએ બાબા, અને મારી મોમાઈ એટલું કે બાપ, અને મારી મોમાઈ એટલું કે બાપ, અને મારી મોમાઈ, આજે મારી મનસાગરી મોમાઈ માવલ,
આજે મારી મનસાગરી મોમાઈ કે માવલ, કે મારી મોમાઈ ને માવલ હું કે બાપ, મારી મોમાઈ ને માવલ હું કે બાપ.
કે મા મોમાઈ, આજો હે મા મોમાઈ આજો હાથ ડકારી કાર પડી ગયો હોય, હે ખાવાનો હોય મોટા પીવાનો હોય પાણી, હે ને નદી મારી મનસાગરી મોમાઈ એટલું કે બાપ, મારી મનસાગરી મોમાઈ એટલું કે બાપ, માવલ આ પલગનો છોડી, માવલ આ પલગનો છોડી મારી પાસે જુનાગઢના પરગનાની મારી પાસે હાલો જા, મારી મનસાગરી મોમાને ટકોરો કરીને જાન કડવો કાંટો લાગવા દઉં કે બાપ.
કાર પડી ગયો હોય, ખાવાનો હોય કોરી દાળ, પીવાનો હોય પાણી, કોરી દાળ, પીવાનો હોય પાણી, મોટા મૂકવાનો હોય પાય. હે ને જુનાગઢના પરગણાની મારી હાલો જા, મારી મનસાગરી મોમાને ટકોરો કરીને જાન કડવો કાંટો લાગવા દઉં, જાન કડવો કાંટો લાગવા દઉં કે બાપ.
હે આવી આવી કે બાપ, આવી આવી કે બાપ, એ મોમૈયા આવશે, મોમૈયા
મોમાઈ તારું મોમાઈ તારું અંધવારું દુનિયા.
તારું અંધવારું દુનિયા, અંધવારું દુનિયા. એ મોમાઈ, એ મોમાઈ, મોમાઈ હા, ની મારી મોમાઈ રમતી હોય, ની મારી મોમાઈ રમતી હોય ત્યારે, મારી મોમાઈને રમાડતો હોય ત્યારે ધબકારો છે, ધબકારો છે, ધબકારો. આ મામા દેવ, આ મામા દેવ, આ મામા દેવ, આ મામા દેવ, આ મામા દેવ.
જો જો જો.
હાલ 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 અરે અરે
અરે અરે અરે ભાઈ, આપણે સુરાપુરા આપણે સુરાપુરા બાપાના નેત્રદાન,
ભાઈ, આપણે દુલા બાપાના નેત્રદાન,
આપણે બાપ દીકરીનું દાન છે બા, દીકરીનું દાન છે બા, શુભમ બ્યુટી પાર્લર, 1101, 1101.
આપણે બાપ દીકરીનું દાન આપ્યું છે. દીકરીનું દાન આપ્યું શુભમ બ્યુટી પાર્લર શુભમ બ્યુટી પાર્લર
નેત્રદાનની મળે પાસે બા, નેત્રદાન
નેત્રદાનની મળે પાસે બા, નેત્રદાન બોલાય છે.
ભેરા ભંડારા
બાપ સુરવીર જાજો આપે, ભેરા ભંડારા રાખે એમને માટે બહેનોને લીલા લહેર કરાવે, કાયમને માટે ચાર હાથનો સાયો રાખે, શારદીબેન રમેશભાઈ, શારદીબેન રમેશભાઈ ગોંડલિયા, ગામ સોડા, હા મારું સોડા.
કાયમને માટે ચાર હાથનો. સોડા, 1001 રૂપિયો આપી, 1001 રૂપિયો આપી.
સુરવીરને વધાવો, સુરવીર જાજો આપે, સુરવીરને વધાવો, સુરવીર જાજો આપે, ભેરા ભંડારા રાખે એમને માટે લીલા
સાહેબ, નેત્રદાનના રૂપિયા છો. આ સાહેબ, નેત્રદાનના રૂપિયા છો. આ દીકરીના નેત્રદાનના રૂપિયા છે.
આ
દીકરીના નેત્રદાનના રૂપિયા છે.
ભાઈઓ
નો બે શકતા હોય ને સાહેબ, એક ખોડી નો બે શકતા હોય ને સાહેબ, એક ખોડી બે.
વાંધો નહીં. આજે એમ કહેવાય મારી ખોડિયાર બ્રહ્માણીનો માંડવો કહેવાય સાહેબ. ખોડિયાર બ્રહ્માણીનો માંડવો કહેવાય સાહેબ.
આ કોઈની પાર્ટીમાં લગ્નમાં નથી આવ્યા, ખાસ નંબર ખાસ નંબર
એટલે ભાઈઓ લગ્નમાં નથી આવ્યા. ભાઈઓ ઘણી સુવિધા આપી છે આપણા બાજુ. ઘણી સુવિધા આપી છે આપણા બાજુ. બહુ મજા આવશે.
માંડવો સાહેબ,
બહુ આ ભગવતીનો માંડવો સાહેબ, બહુ નો બે.
વિયો, ભગવતીનો માંડવો સાહેબ,
વિયો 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 વિયો
હિનાબેન, હિનાબેન શંભુભાઈ,
કાળીબેન શંભુભાઈ, પાનેલિયા, ગામ જેતપુર, ગામ જેતપુર.
કાળીબેન શંભુભાઈ, પાનેલિયા, 1001 રૂપિયો બે,
ગામ 1001 રૂપિયો બે.
1001 હિનાબેન પરેશભાઈ, ગેવરિયા, હિનાબેન હિનાબેન
નેત્રદાનની મળે બાપ. હિનાબેન પરેશભાઈ, ગેવરિયા, ગેવરિયા,
ગેવરિયા, 1001. બંસીબેન બંસીબેન અમીપરા, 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 કાલસારી, અમીપરા.
1001. રામજીભાઈ રામજીભાઈ કાલસારી, કાલસારી,
બંસીબેન
રણજીતભાઈ રણજીતભાઈ અમીપરા,
અમીપરા, કાલસારી, 1001 રૂપિયો આપી,
1001 રૂપિયો આપી. આજ મારા નેત્રદાન મળે, મારા સુરવીર જાજો આપે. ચાર હાથ.
સોનલબેન ગિરીશભાઈ, પટોરિયા, પીપરિયા, ગિરીશભાઈ 1101 રૂપિયો આપી,
સોનલબેન ગિરીશભાઈ પટોરિયા, ઢુંઢિયા પીપરિયા. 1101 રૂપિયો આપી. આ નેત્રદાન મળે બા.
2101 રૂપિયા રંજનબેન,
2101 રૂપિયા રંજનબેન રંજનબેન
કિરીટભાઈ માંગરોલિયા,
માંગરોલિયા, માંગરોલિયા, ગામ શ્રીલંકા.
ગામ શ્રીલંકા, 501 રૂપિયો વર્ષાબેન,
501 રૂપિયો વર્ષાબેન કનુભાઈ કનુભાઈ નડિયાદ, વિસાવદર.
નડિયાદરા, વિસાવદર, એટલે ભાઈ એટલે ભાઈ,
આ બધા નેત્રદાનની મળે રૂપિયા હતા. આ બધા નેત્રદાનની મળે રૂપિયા હતા બાપ.
આ સુરભીને
બેનો દીકરીઓ બાપ. આ સુરભીને
આ તો દીકરીનું દાન છે બાપ, અમીપરા ભાઈના ખાસ નંબર વિનંતી.
આ તો દીકરીનું દાન છે બાપ. અમારા અમીપરા ભાઈના ખાસ નંબર વિનંતી ભાઈ.
આઈ વિયો ભાઈ, વિયો વિયો, ગાડલા
આઈ વિયો ભાઈ, વિયો વિયો. ગાડલા ઘણા નાખેલા મોજથી વિયો. ગાડલા ઘણા નાખેલા મોજથી વિયો. ગાડલા ઘણા નાખેલા મોજથી વિયો.
હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ. Studio Advad, studio Advad, Studio Advad, બરોબર થઈ ગયું ભાઈ, બરોબર.
Kalawad. Kalawad.
અહીંયા તો ઠીક સાહેબ આપણે જોઈશું પણ, અહીંયા તો ઠીક સાહેબ આપણે જોઈશું પણ દુનિયાની મળે અમને ફેરવ્યું છે. અમીપરા ડાયરાના બધાયને ના ભાઈઓ બહેનોને માંડવું હોય, ભાઈઓ બહેનોને ખાસ નંબર
માંડવું હોય, જ્યાં ફૂલની તો ફૂલની પાકડી, પાકડીની તો
ફૂલની તો ફૂલની પાકડી, પાકડીની તો પાકડી, માં ખોડિયા બ્રહ્માણી નામ ઉપર વાપરો, ખોડિયા બ્રહ્માણી નામ ઉપર વાપરો બાપ.
અમી પરંત ઘટતું
અમી પરંત ઘટતું થોડા બહુ મજા આવશે.
મજા આવશે, આ મારી કાલસારીની સમજણ, આ મારી કાલસારીની સમજણ,
હા ભલાયો
ને મારા અમીપરા ડાયરો બાપ દુનિયાની,
ને મારા અમીપરા ડાયરો બાપ દુનિયાની અને મારા બાપ રણજીતભાઈ એક મિત્ર તરીકે છે, જજમાન તરીકે એક મિત્ર તરીકે છે.
મારા અને કદાચ દુનિયાની માલિક બાદ મારા અમીપરા,
કદાચ દુનિયાની માલિક બાદ મારા અમીપરા, હા કદાચ સામે કોક લાંબી આંગળી કરી જાય
અને મારા દુલા બાબા જો સુરવીજાન
અને મારા દુલા બાબા જો સુરવીજાન લીલા લીમડા હોય,
રણજીતની વાડીએ બેઠા હોય, અને મારો દુલો બાબા એટલું મારા અમીપરા,
અને મારો દુલો બાબા એટલું મારા અમીપરાને કીધું છે કે એક વાર મારો થઈ જાય બાપ.
હા, એક વાર મારો થઈ જાય, કદાચ જો હો,
એક વાર મારો થઈ જાય, કદાચ જો હો દુશ્મનના ટોળા જો માર માર કરતા આવતા હોય, મારો સાહેબ અમીપરાના સુરમાં દુલા બાબાનું નામ ભમા ભાલા ઊભા નો કરે
અને મારા અમીપરાના દુનિયાની માલિક ભાઈ, મારા અમીપરાના બાપ સુરવીર બાબા કોરિયા
ખાધા બાબા. એટલે ભાઈઓ બહેનોને ખાસ નંબર વિનંતી સાહેબ, ભાઈઓ બહેનોને ખાસ નંબર વિનંતી સાહેબ, અમીપરાને ખાસ,
ખાસ, બરોબર.
નાણું મળે પણ આવું ટાણું ન મળે, નાણું મળે પણ આવું ટાણું આવો અવસર તો બહુ વાર લાગી જાય,
આવો અવસર તો બહુ વાર લાગી જાય, હે, બહુ વાર લાગી જાય.
હરો દેવા, હરો દેવા.
એ ભુજનગરની મારા, એ ભુજનગરની મારા વીરા વાડીઓ, અને પુરા, અને પુરા, ઓય મારા તારા કોટ બલા, એ ઓલી ભુજની, એ ઓલી ભુજની, ભુજની રાણી મારા વીરા કેટલા વાંદળિયું ખોરા પાકરે. અરે રે અત્યજી તે પરાય, અરે રે અત્યજી તે પરાય, મારા વીરા કેટલા ભુજની મળી પાયલ ધાબા.
થાપે કરું મારા વીરા તમારી, થાપે કરું મારા વીરા તમારી થાપના, તમારી થાપના. હે ઓલા ભુજિયા ડુંગર, છોડે વીરા તમારો વા, છોડે વીરા તમારો વા.
હે ઓલા ભુજિયા ડુંગર છોડે વીરા તમારો
હા, એ મારી આયુના યાદવા નવકુના નાખ બાપ મારા વીરા ખેટલા આવ્યા હો.
હા, એ મારી આયુના યાદવા નવકુના નાખ બાપ મારા વીરા ખેટલા આવ્યા હો.
એ રૂપિયા જેવડી ફૂટ માટી લડાવવા માટે બાપ, એ રૂપિયા જેવડી ફૂટ માટી લડાવવા માટે બાપ.
એ રૂપિયા જેવડી ફૂટ માટી લડાવવા માટે બાપ,
અમારા જીતેશભાઈ રાવળદેવ ગાયલું મારે ગાવું હો બાપ.
અમારા જીતેશભાઈ રાવળદેવ ગાયેલું મારે ગાવું હો બાપ.
પણ કેવો આવે મારો વીરો ખેટલો,
પણ કેવો આવે મારો વીરો ખેટલો.
માં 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 આવ્યા મારી સાઉન્ડ આવ્યા હો.
માં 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 આવ્યા મારી સાઉન્ડ આવ્યા.
ધરણી વાગે સાઉન્ડ તમારી ડા, ધરણી વાગે સાઉન્ડ તમારી ડા, ધરણી વાગે સાઉન્ડ તમારી ડા. હા ઓલી વાગે ગયા વાગે, જદીમાં કોટડાના કોઠે,
હા ઓલી વાગે ગયા વાગે, જદીમાં કોટડાના કોઠે,
કોટડાના કોઠે. મારી જાજી જા, જાજી લઈ જા મારી સાઉન્ડા મને રબા, મારી
મારી જાજી જાજી લઈ જા મારી સાઉન્ડા મને રબા,
સાઉન્ડા મને રબા. મારી સામુંડા કે મારું સાયર,
મારી સાઉન્ડા કે મારું સાયર પેટ,
સામુંડા કે મારું સાયર પેટ, સામુંડા કે મારું સાયર. હા ઓલા ભેસાતી, મારો ભોગ ભરાય નહીં,
હા ઓલા ભેસાતી મારો ભોગ ભરાય નહીં.
મારો ભોગ ભરાય નહીં.
હા હા, એ મારી ઊંચા નીચા કોટડા વાળી મારી ભગવતી સાઉન્ડ આવ્યા હો.
એ મારી ઊંચા નીચા કોટડા વાળી બા, મારી ભગવતી સાઉન્ડ આવ્યા હો. એ મારા જહા ભીલના વારે બાપ, મારી ભગવતી સાઉન્ડ આવ્યા છો બાપ.
એ મારા જહા ભીલના વારે બાપ મારી ભગવતી સાઉન્ડ આવ્યા છો બાપ.
મારી ભગવતી સાઉન્ડ આવ્યા. અને એ મારી ભગવતી સાઉન્ડ યાદ કરો, હૃદયના ભાવથી બે ઘડી પણ કેવી બાપ,
અને એ મારી ભગવતી સાઉન્ડ યાદ કરો હૃદયના ભાવથી બે ઘડી પણ કેવી બાપ.
એ એ કોટડામાં કારિયા,
કોટડામાં કારિયા ભીલની,
ભીલની કારિયા ભીલની, એ કીધી મારકવાણી,
એ કીધી મારકવાણી,
એમ દરિયા કાંઠે આવી,
એમ દરિયા કાંઠે આવી.
અરે મારા કારિયા, અરે મારા દીકરા, અરે મારા બાલુડા, રોતો સાનો રે.
અરે મારા કારિયા, અરે બાલુડા, અરે મારા બાલુડા, રોતો સાનો રે.
એ આવ્યા મારી ચામુંડા આવ્યા, એ આવ્યા મારી ચામુંડા આવ્યા, આવ્યા મારી ચામુંડા આવ્યા.
હા મારી ખોડિયાર, હા હા મારી ખોડિયાર, હા હા મારી ખોડિયાર, હા. ઘરેથી ભાઈ ઘાબરિયારી તું તો ઢોળી દે, ભાઈ ઘાબરિયારી તું તો ઢોળી દે, ઘાબરિયારી તું તો ઢોળી દે. અને બોલા લોબડીએ, અને બોલા લોબડીએ, ભુવાની તારા ભુવાની લા, તારા ભુવાની લા. હે બોલા જણમા, હે બોલા જણમા, ખોડિયાર જવા, ખોડિયાર જવા. હા એ મારી મામડિયા માજની બાપ ગાંડી, એ મારી મામડિયા માજની બાપ ગાંડી ખોડિયાર આવ્યો. અને એ મારી ભગવતી ખોડિયારને બે ઘડી, અને એ મારી ભગવતી ખોડિયારને બે ઘડી એમ કરવા રતિના ભાવથી કેવી વાત? એ ભાઈ બે રખિયા, એ ભાઈ બે રખિયા, એ ભાઈ બે, એ એમાં કોઠીડા, એ એમાં કોઠીડા પલાળજો. એ મારી ખોડલ માં, એ મારી ખોડલ માં રે ભાઈ આવે મારે માં.
અને મારા અમીપરાના શ્રી રે દુલા બાપાનો માણી હોય, ભુવાની ભગવતી લઈને આવ્યો હોય, ભુવાની ભગવતી લઈને આવ્યો હોય, અને રાવણદેવનો દીકરો, અને રાવણદેવનો દીકરો.